સુરતની સિદ્ધાર્થ લો કોલેજમાં હોળીની ઉજવણી ન કરવા દેવાતા વિરોધ સુર ઉઠ્યો છે વિદ્યાર્થીઓએ સ્વાભિમાન અભિયાન હાથ ધર્યું છે હિન્દુ તહેવારો ઉજવવા માટેના પોતાના હકની માંગ કરતા વિદ્યાર્થીઓને ધમકી અપાય છે તહેવારોની ઉજવણી હવે શાળા કોલેજથી લઈને તમામ જગ્યાએ થતી હોય છે ત્યારે સુરતની સિદ્ધાર્થ લો કોલેજમાં તહેવારોની ઉજવણી સામે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે હોળી ધૂળેટીની ઉજવણી કરતા વિદ્યાર્થીઓ સામે મેનેજમેન્ટે લાલ આંખ કરીને ધમકી આપી હતી જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ સ્વાભિમાન અભિયાન હાથ ધર્યું છે વિદ્યાર્થીઓએ આજે પોતાનો અવાજ વિરોધ પ્રદર્શન કર્યું હતું આંદોલન અંતર્ગત મંતવ્ય વ્યક્ત કહ્યું કે તેરમીએ કેમ્પસમાં હોળીની ઉજવણીની વાત હતી વિદ્યાર્થીઓ આવ્યા ત્યારે કેમ્પસ ખાલી કરવાની ધમકી આપી હતી સાથે જ એન્ટી રેગિંગના કેસની ધમકી આપી હતી બે વર્ષમાં પહેલી વાર લાંચન લગાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે હિન્દુ તહેવારો ઉજવવા માટેના પોતાના હકની માંગ કરતા વિદ્યાર્થીઓને ધમકી અપાય છે જેથી વિદ્યાર્થીઓનો અવાજ ઉચ્ચારવા અને ન્યાય મેળવવા માટે આંદોલન કરવામાં આવ્યું છે દર્શિત કોરાટે કહ્યું કે સિદ્ધાર્થ લો કોલેજના કાયદા શાખાના વિદ્યાર્થીઓ દ્વારા હિન્દુ તહેવારોની ઉજવણી પર લગાવવામાં આવેલા પ્રતિબંધ સામે સ્વાભિમાન અભિયાન અંતર્ગત શાંતિપૂર્ણ આંદોલન હાથ ધરવામાં આવ્યું છે કોલેજમાં હિન્દુ તહેવારોની ઉજવણી ન કરવા દેવાના નિર્ણય વિરુદ્ધ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના અધિકારો અને સાંસ્કૃતિક પરંપરાનું જતન કરવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે

તમારી ઉપર અમે એન્ટી રેગિંગ કેસ કરશું ત્યારે અમારા સાથી મિત્ર દક્ષેભાઈ ગાગડિયા નો હતો નોર્મલી મેડમને કેક ખવડાવવાનો પ્રયત્ન કર્યા કે ભાઈ મેડમ શાંત પડો અને મેડમ મને એમ કહે છે કેમ્પસ ખાલી કરો નગર ચેટી કેસ કરી દેશ બે વર્ષની અંદર મારું નામ દર્શિત કાંતિભાઈ કોરાટ છે બે વર્ષની અંદર અને પાંચ વર્ષ ના વિદ્યાર્થી નેતા તરીકે મારા કાર્યકાળ અંદર મારી ઉપર જે લાંચન લાગ્યું છે એ પ્રથમ વખત આ રીતે હું તમને પૂછું છું અહીંયા ઊભા છે એમને પૂછું છું અહીંયા જેટલી બેનો ઊભી છે એમને પૂછું છું તમારી સામે દર્શિત કોરાટે ક્યારે આ ખુચી કરીને જોયું છે મને જરા છોકરા વેપારીઓ હતા ખાલી છોકરીઓ પાસે જવાબ જોઈએ છે દિલથી જવાબ દેજો

જેને તમે કાઢીશું કે અમે શું કરી શકીએ વિદ્યાર્થીઓની તાકાત શું છે અને એટલું બધું હોય તો એક વાર no